મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી હું જુરા ગામની રહેવાસી છું મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે લેડીસો નાના બાળકો જોવે એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલે જાય તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને ત્રણ દિવસથી જાણ કરેલી કે ભાઈ આ આ રીતે આપણા ગામમાં દારૂ વેચાય છે તમે ગામના સરપંચ છો શું તમને જાણ નથી તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે તો સરપંચે પહેલાં તો મને કીધું કે હા આપણે કરીએ છીએ કંઈક પણ એક ફોન કટ થયો પછી દસ ફોન કર્યા કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં મારો ફોન ના ઉપાડ્યો પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ હું પોતે જ કરીશ એમ કરીને હું દસ દિવસથી જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે ક્યાં જાય છે ક્યાં વધારે માલ છે કેવા ટાણે આવે છે એવી રીતે મેં બધી તપાસ કરી ને પછી આજે આજ એક તારીખના વહેલા પાંચ વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂ જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ વિડીયો ઉતારેલ ને દારૂ ની કોથળીઓ ત્યાં દારૂ પીવાવાળા બેઠા વેચવાવાળા બેઠેલ ને દારૂ જે બાચકા હતા એ મેં નીચે નીચે ઠલાવી ને એક એક બાચકામાં ત્રીસ ત્રીસ દારૂ ની અડધા અડધા લીટર ની દારૂ ની થેલીઓના જથ્થો એ એવા કીધું કે કે ભાઈ બંધ કરવાનો છે નથી કરવાનો તો સામે મને ધમકી આપી કે બેન અમે નહીં બંધ કરી તમારાથી થાય કરી લ્યો પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ ઘરે જઈને પાછી એક વાગે હું પરત કપડા ધોવા ગયેલ કપડા ધોવા ગઈ હતી ત્યાં એમના બધા લેડીસો અને માણસો ચાલીસ જેવા માણસો ભેગા થઈ

કે તમને જાનથી તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું કોઈને ખબર પણ નઈ પડે મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે કે આને બંધ કરાવ તારા દીકરાને ન કે એની નાડી કાપી નાખશું ને મને કીધું કે તને જાનથી મારી નાખશું કોણ તું દારૂ બંધ કરવાવારી કોણ છે અમે ખુલ્લે આમ દારૂ વેચશું હવે આ વર્તન કેટલું યોગ્ય છે મને ઢસડી ધક્કા મારીને માર્યું ઘરમાં લઈ જઈ હવે લેડીસો અને પુરુષો બધા ભેગ એના ઘરના 17 વર્ષની છોકરીને લઈ ને 75 વર્ષના ડોસી સુધી બધાએ બધાએ આવું મારા સાથે આમાન્ય વર્તન કર્યું આ કેટલું યોગ્ય છે તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી મે આના પૂર્વ પણ મે કેસ કરેલો છે જાતિવાદને લઈને એ જ લોકો હતા જે દારૂ વેચે છે એમની જ લેડીસ હતી મને જાતિવાદને લઈને આપસદ બોલેલી હતી એના વિશે પણ મે કેસ કરે તો પણ પોલીસ વાળાએ કોઈ એક્શન લીધું નથી ને જો મને ન્યાય નઈ મળે આજે હું માધાપર પોલીસ સ્ટેશન એ 3 3 વાગ્યાની આવેલી છું માધાપર પોલીસ સ્ટેશન ઊભી છું મને ન્યાય નઈ મળે તો મેં નક્કી કરી લીધું છે કે આટલું મને આ માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશન માં છું મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધું છે કે હું સુસાઇડ કરી લઈશ ને એના જવાબદાર જાડેજા આ બધા જે સુરુબા જાડેજા ને આ કાનજી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે